કઈ પ્રયુક્તિઓ પરપરાગનયનને ઉત્તેજે છે? તો પરપરાગનયન માટેની પ્રયુક્તિ કઈ છે? પરાગરજની મુક્તિ અને પરાગાશયની ગ્રહણ ક્ષમતામાં તાલમેલ ન હોવો, તો તાલમેલ નહીં હોય તો પરપરાગનયન શક્ય બને છે, એટલે આ પ્રયુક્તિ પરપરાગનયન ઉત્તેજે. પરાગાશય અને પરાગાસન જુદા જુદા સ્થાને હોય તો જુદા જુદા સ્થાને હોવાથી પરપરાગનયન શક્ય બને છે, એટલે આ પણ સાચું. એક સદની વનસ્પતિ, તો એક સદની વનસ્પતિ જે છે એમાં ગેટેનોગેમી થઈ શકે છે. તો ગેટેનોગેમી એ આમ જોતા સ્વપરાગનયનનો ભાગ છે, એટલે આ શક્ય નથી પરપરાગનયન માટે. દ્વિસદની વનસ્પતિ એટલે વનસ્પતિ બે અલગ અલગ વનસ્પતિ જેમાં એક વનસ્પતિના પુષ્પમાંથી પરાગરજ અન્ય વનસ્પતિના પુષ્પમાં પરાગિત થાય, તો આ ઓપ્શન જે છે પરપરાગનયન માટે સાચો છે. સ્વ અસંગતતા, આમાં પણ સ્ત્રી કેસર બીજી જાતિની પરાગરજને ગ્રહણ કરે છે, પોતાની એટલે કે સ્વ પરાગરજ ગ્રહણ કરતી નથી, તો આ પણ પરપરાગનયન માટે સાચું છે. પરાગાશય અને પરાગાસન એકબીજાની નજીક હોય તો નજીક હોય તો સ્વપરાગનયન થાય, એટલે આ ખોટું છે. સ્વસંગતતા એટલે પોતાની પરાગરજને ગ્રહણ કરશે, તો આ પણ સ્વપરાગનયન માટે છે, તો આ પણ ખોટું છે. તો સાચા આન્સર તો વન, ટુ, ફોર અને ફાઈવ, તો એવો ઓપ્શન આપણે અહીંયા છે વન, ટુ, ફોર અને ફાઈવ, એટલે સાચો આન્સર છે આપણો ટુ.